હવે DAP ખાતરની અછત. ગુજરાતના મોટાભાગના જિલ્લામાં DAP ખાતરની અછતથી શિયાળુ પાકના વાવેતર માટે ખેડૂતોને મુશ્કેલી પડી રહી છે. વાત કરીએ Rajkotના Jetpurના સહકારી ખરીદ વેચાણ સંઘના DAP અને NPK ખાતરની અછત વર્તાઈ રહી છે. ખેડૂતો વહેલી તકે ખાતર ઉપલબ્ધ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે અતિવૃષ્ટિ અને માવઠાથી પાક નિષ્ફળ જતા ખેડૂતોને શિયાળુ પાક સારો થાય તેવી આશા છે, પરંતુ DAP ખાતરની અછતથી ખેડૂતો વાવેતર કરી શકતા નથી. શિયાળુ પાકના વાવેતર માટે DAP ખાતરની તાતી જરૂરિયાત છે. જો મોડું વાવેતર થશે તો ઉત્પાદન ઓછું થશે અને ખેડૂતોને ફરી એક વખત દેવાદાર બનવું પડશે.
અત્યારે ખાસ ખેડૂતોને જરૂરત વાવેતર ટાણે DAP અને NPK ખાતરની જરૂરત હોય છે, જે ચાર દિવસથી ધક્કા ખાતા એ મળે જેતપુર સંઘમાં મળેલ નથી મને, અને હજી એ લોકો ક્યારે આવે એ કાંઈ કહી શકતા નથી. તો હવે અમારે શિયાળુ પાકે ફેલ જાય એવી ગણતરી છે, અથવા તો ન વાવીએ એવું છે.
ખેડૂતોની જે કંઈ માંગણી છે એ આપણે સંતોષવી પડે, એ કોઈ સવાલ નથી. પણ જેમ જેમ ખાતરો આવતો જાય છે, રાજકોટ એક લાગે છે, ધીમે ધીમે આવે છે, ગામડામાં આવે છે અને ગામડામાં અમે પૂરેપૂરો સપ્લાય આપીએ છીએ. આ અંદાજિત હવે લગભગ ચારથી પાંચ દિવસની અંદર એનપીડીએપીની આવવાની તૈયારી છે. આવશે એટલે દરેક ખેડૂતોને અમે જરૂરિયાત મુજબના જે ખાતરો છે એ અમે સપ્લાય આપીએ છીએ.
DAP ખાતર અંગે Zee ચોવીસ કલાકની ટીમ.